સમાચાર તરફ નજર કરીએ તો તમને જો પથરી થઈ છે અને મોટી વાઢકાપવાળી સર્જરી કરીને જ કાઢવી પડશે એવું કોઈ કહે તો થંભી જજો. એકવાર અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવીને યુરોલોજી વિભાગમાં ડોક્ટરને જરૂરથી બતાવજો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કોઈ વાઢકાપ વિના લિથોટ્રિપ્સી ટ્રીટમેન્ટથી પથરી કાઢવામાં આવે છે, જે છે સંપૂર્ણપણે પેઇનલેસ અને રાહત દરે ઉપલબ્ધ પણ છે અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડ હોય તો તે સંપૂર્ણપણે ફ્રીમાં કરી આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે પ્રાઇવેટ હોસ્પિટલમાં લિથોટ્રિપ્સી સારવારનો અંદાજિત ખર્ચ 10થી 15 હજાર રૂપિયા જેટલો થાય છે. તે જ સારવાર સિવિલ હોસ્પિટલમાં મળી જશે. કુલ 40 દર્દીઓ પથરીની સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં વેઇટિંગમાં છે, જેમની ઝડપથી સારવાર કરવામાં આવી રહી છે. 3 વર્ષથી લઈને 89 વર્ષ સુધીના દર્દીઓની સફળ સારવાર થઈ ચૂકી છે. જ્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ફક્ત 2 જ દિવસમાં 10 દર્દીઓની લિથોટ્રિપ્સીથી ઓપરેશન વગર પથરીની સારવાર કરવામાં આવી છે.